નમસ્કાર, જય માતાજી, જય લક્ષ્મીમાં. મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે દેવ દિવાળીના દિવસે કયા કામો કરવા જોઈએ અને કયા કામો ન કરવા જોઈએ તે વિશે જાણીશું. દેવ દિવાળીના દિવસે શું કરવાથી મા લક્ષ્મી આપણા ઘરમાં આગમન થાય છે, તેમના આશીર્વાદ આપણા ઘર ઉપર સદા બન્યા રહે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. દેવ દિવાળીનો પવિત્ર તહેવાર દર વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર તહેવાર 15 નવેમ્બર 2024 શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. દેવ દિવાળીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી દેવતાઓ ગંગામાં સ્નાન કરવા અને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવા માટે સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરે છે. આ જ કારણ છે કે દેવ દિવાળીના પવિત્ર તહેવાર પર વારાણસીના ઘાટો પર દેવતાઓના સ્વાગત માટે લાખો દીવા પ્રગટાવવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ દેવ દિવાળીની પૂજા સાથે સંબંધિત મહત્વપૂર્ણ નિયમો વિશે, જે ભગવાન વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીની સાથે તમામ દેવી દેવતાઓની કૃપા વરસાવે છે. મિત્રો, દેવ દિવાળી પર શું કરવું? મિત્રો, દેવ દિવાળી પર ગંગામાં સ્નાનનું મહત્વ છે. દેવ દિવાળીના દિવસે ગંગામાં સ્નાનનું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દેવ દિવાળીના દિવસે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના જીવનમાં સંબંધિત તમામ દોષો દૂર થઈ જાય છે અને તેને પુણ્ય ફળ મળે છે. તો મિત્રો, જો તમે દેવ દિવાળી પર ગંગામાં નદી કિનારે પહોંચી શકતા નથી, તો તમારા ઘરમાં સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાનું થોડું પાણી ઉમેરીને સ્નાન કરી શકો છો. મિત્રો, પીળા વસ્ત્રો પહેરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા માટે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દેવ દિવાળી પર ભગવાન વિષ્ણુ લક્ષ્મીનારાયણની કૃપા મેળવવા માટે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. મિત્રો, ભગવાન સત્યનારાયણની કથા વાંચો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે દેવ દિવાળીના દિવસે ભગવાન સત્યનારાયણની કથા ખાસ સાંભળો અથવા પાઠ કરો. એવું માનવામાં આવે છે કે દેવ દીપાવલીના દિવસે, પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવા કે પાઠ કરવાથી જીવનમાં સંબંધિત તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, તુલસીજીને વિશેષ પૂજા. દેવ દિવાળીના દિવસે તુલસીની પૂજા અને સેવાનું કરવાનું ઘણું ધાર્મિક મહત્વ છે. આ દિવસે ઘરના તુલસીના છોડને લગાવવો શુભ માનવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે તુલસીના 11 પાન લઈ તેની નાની માળા બનાવી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ ઉપાય કરવાથી સાધક પર શ્રીહરિ અને માતા લક્ષ્મીની કૃપા વરસે છે. મિત્રો, આંબાના પાન પરથી સંબંધિત પૂજાના નિયમો. ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવવું જોઈએ. આ સિવાય ગંગાજળ, હળદર મિક્સ કરીને આંબાના પાન દ્વારા આખા ઘરમાં છાંટવું જોઈએ.
મિત્રો, દેવ દિવાળીને પર મોડે સુધી ન સૂવું જોઈએ. આમ કરવું અશુભ છે. આ દિવસે નખ કાપવા અને મુંડન કરવાનું ટાળવું જોઈએ. આ તમામ કાર્યો એક દિવસ અગાઉથી કરી લો. દેવ દિવાળી પર ઘરે રહેવાનો પ્રયાસ કરો. પૂજા કર્યા પછી ઘર બંધ કરીને બહાર ન જવું જોઈએ. પૂજા અને સમયે આખા ઘરને લાઇટ અને દીપાઓથી પ્રકાશિત કરો. કોઈપણ ખૂણાને અંધકાર ન હોવો જોઈએ. ઘરના બધી બારી બારણાઓ ખુલ્લા રાખવા જોઈએ, જેથી લક્ષ્મી પ્રવેશી શકે છે. જો તમારે થોડા સમય માટે ઘર બંધ કરીને દિવાળીની શુભેચ્છા પાઠવવા સંબંધીઓની કે પડોશીઓની પાસે જવું પડે તો તમારા ઘરમાં લાઇટો ચાલુ રાખો, અંધારું ન કરો. રાત્રે પણ લાઇટ બંધ ન કરો. દેવ દિવાળી પર શું ન કરવું? દેવ દિવાળીના દિવસે તામસિક ભોજન લેવાનું ટાળવું જોઈએ. પ્રયાસ કરો કે આ પ્રકારનો ખોરાક ન તો ઘરમાં કે ન બહાર ન લો. આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસે દરેક સાથે સારો વ્યવહાર કરવો જોઈએ અને જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. આ દિવસે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવાથી બચવું જોઈએ. કોશિશ કરો કે આ દિવસે ન તો તમે કોઈને પાસેથી લોન લો અને કોઈને ન આપો. દેવ દિવાળીના દિવસે સવારે મોડે સુધી સૂવું અશુભ માનવામાં આવે છે. તેવી જ રીતે નખ કાપવા અને મુંડન કરવું પણ આ દિવસે યોગ્ય નથી માનવામાં આવતું. દેવ દિવાળીના પર સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ઘરના કોઈ પણ ભાગને ગંદો ન છોડો. પ્રયાસ કરો કે ઘરમાં ક્યાંય જાડા ન હોય. પૂજા સ્થળને સંપૂર્ણ સાફ કરો. એવું માનવામાં આવે છે કે જ્યાં ગંદકી હોય છે ત્યાં દેવી લક્ષ્મીની ક્રોધિત થઈ જાય છે અને ત્યાં ચાલ્યા જાય છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપનો આભાર.